Hello guys, welcome to my YouTube channel. Just થોડા સમય પહેલાં જ એક ખૂબ જ અદ્ભુત, ખૂબ જ સુંદર બાયોગ્રાફી વાંચી અને ઘણું બધું એમાંથી મને શીખવા મળ્યું છે, ઘણું બધું જાણવા મળ્યું છે. તો વિચાર્યું કે ચલો એના પર એક સરસ મજાનો સુંદર વિડીયો બનાવીએ કે જેથી કરીને લોકોને, ઘણા બધા મિત્રોને, ઘણા બધા લોકોને શીખવા મળે, કંઈક જાણવા મળે, કંઈક અનુભવ મળે એમાંથી. તો એ વિચારીને આ એક નાનો એવો વિડીયો બનાવવાનું વિચાર્યું. બીજી કોઈ બાયોગ્રાફી નથી, આ આપણી જ, આપણા દેશના ભીષ્મ પિતામહ કહી શકાય એવા વ્યક્તિ અને એમની બાયોગ્રાફી છે. સત્યના પ્રયોગો ગાંધીજીની બાયોગ્રાફી છે, એમની આત્મકથા છે અને એમણે એમના જીવનમાં જે કંઈ કરેલી બાબતો, જે કંઈ સત્ય વિશેના એક પ્રયોગો કર્યા છે, એટલે એના વિશેની આ નાની નાની વાતો છે, એના વિશેના અમુક અમુક પોઈન્ટ છે જે આપણે વાત કરવાના છે. પ્રથમ જે આ બાયોગ્રાફીમાંથી મને જાણવા જેવી, શીખવા જેવી એક બાબત જે મળે છે, જોવા મળે છે, તે છે તેમના આહારને લઈને ઘણા બધા પ્રયોગ. અન્નાહાર જે એમણે એમની બાયોગ્રાફીમાં એક નામ આપ્યું છે કે ખોરાક, એક સાત્વિક ખોરાક લેવો જોઈએ મનુષ્યએ. બ્રહ્મચર્યની શરૂઆત જ ખોરાકથી થાય છે અને ગાંધી બાપુ માનતા હતા કે વ્યક્તિએ બ્રહ્મચર્ય પાળવું જોઈએ એમના જીવન દરમિયાન. તો ખોરાકને લઈને ઘણા બધા, લગભગ એમણે એમના અંત સુધીમાં ઘણા બધા ખોરાકને લઈને એમણે પ્રયોગો કર્યા છે. એમાં સાત્વિક ખોરાક એમણે લીધો છે, પછી લીલા શાકભાજી અને કઠોળ વગેરેનો પણ એમણે ત્યાગ કર્યો છે અને થોડા સમય પછી એમણે દૂધનો પણ ત્યાગ કર્યો છે. એટલે ખોરાકને લઈને ઘણા બધા એમણે પ્રયોગો કર્યા છે. એટલે એ માનતા હતા કે સાદો અને સાત્વિક ખોરાક લેવાથી મનુષ્યનો વિચારો પણ સાત્વિક થાય છે, એટલે આવી એમની માન્યતા હતી. પછી બીજી એક બાબત જે મેં જોઈ છે તે છે એક એમનું મૌન રહેવું. ઘણી બધી જગ્યાએ એમના અપમાન, ઘણા બધા અપમાનો થયા છે. આફ્રિકામાં જાય છે ત્યારે પહેલાં પણ ઘણા બધા અપમાનો થયા છે, પણ જ્યારે બેરિસ્ટર તરીકે એક કેસ લડવા માટે, એક સામાન્ય વ્યક્તિનો કેસ લડવા માટે એ કોર્ટમાં જાય છે ત્યારે એક પાઘડી ઉતારવાનું એમને કહે છે, જે તેમને ખૂબ જ દુઃખ લાગે છે એનું. પણ એ વ્યક્તિની વ્યથા, એ વ્યક્તિનો કેસ લડવા માટે એ પાઘડીને ઉતારે છે અને છતાં પણ ઘણા બધા એ એ લોકો એમનું અપમાન કરે છે, છતાં પણ મૌન ધારણ કરે છે. એવા ઘણા બધા અપમાનો એમના થાય છે. તો આ એક વસ્તુ, બીજી એક વસ્તુ શીખવા જેવી એ છે કે ઘણી બધી જગ્યાએ વ્યક્તિના અપમાનો થતા હોય છે, એમના અપમાન થાય છે તો એ મૌન રહે છે, તો આપણે પણ મૌન રહેવું જોઈએ.